જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો રોજ એક સંતરાનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એવા અદ્ભુત ફાયદાઓ થશે જે જાણીને તમે પણ ચોંકી જશો. અને સંતરા એક એવું ફળ છે જે બજારમાં આખું વર્ષ મળી આવે છે અને જે વ્યક્તિ રોજ એક સંતરાનું સેવન કરે છે તેના શરીરમાં પંદરથી વીસ દિવસમાં એવા બદલાવ દેખાય છે જે જોઈને તે પણ ચોંકી જશે. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. સંતરા એક એવું ફળ છે જે બારે માસ બજારમાં મળી આવે છે. સંતરામાં vitamin A, B, C, fibre, phosphorus, minerals, sodium, amino acid, calcium જેવા પોષક તત્વો રહેલા છે. હવે જે વ્યક્તિ રોજ એક સંતરાનું સેવન કરે છે તેને ક્યારેય કેન્સર જેવી બીમારી નથી થતી અને જો કેન્સર જેવી બીમારી હોય છે તે પણ જડ મૂળમાંથી નાબૂદ થાય છે. બીજો ફાયદો છે તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને ખાસ કરીને શિયાળામાં આપણી રોગ પ્રતિકારક શક્તિ છે તે ઘટતી જાય છે, તેના કારણે શરદી, ઉધરસ, કફ આવી નાની મોટી બીમારી આપણે થાય છે. તો જે વ્યક્તિ રોજ એક સંતરાનું સેવન કરે છે તેની રોગ પ્રતિકારક શક્તિ પણ વધી જાય છે અને શરદી, ઉધરસ, કફ આવી નાની મોટી બીમારી તમારા શરીરમાં ક્યારેય પ્રવેશ નથી કરી શકતી. ત્રીજો ફાયદો છે જે લોકો સંધિવાથી પીડિત છે, અર્થરાઇટિસ, સાંધાના દુખાવા, સાંધામાં જકડન આવી પ્રોબ્લેમ હોય તે વ્યક્તિ પણ રોજ એક સંતરાનું સેવન કરે તો તેને સંધિવામાં, અર્થરાઇટિસમાં, સાંધામાં જકડન, સાંધામાં દુખાવા થતા હોય તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. અને ચોથો ફાયદો છે જે લોકોને વેઇટ લોસ કરવો છે અથવા તો જે લોકોનો થાઇરોઇડના કારણે વજન વધી રહ્યો છે તે વ્યક્તિ પણ એક સંતરાનું સેવન કરે દિવસમાં તે તેનો વેઇટ લોસ પણ થશે અને તેના શરીરમાં વધારાની ચરબી છે તે પણ જમા નથી થતી. જ્યાં દોસ્તો, જો રોજ એક સંતરાનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં આવા અદ્ભુત ફાયદાઓ થાય છે. પહેલો ફાયદો છે કે તમારા શરીરમાં ક્યારેય કેન્સર નથી થવા દેતું અને કેન્સર જેવી બીમારી હોય છે તે પણ ધીમે ધીમે જડ મૂળમાંથી ઠીક કરે છે. બીજો ફાયદો છે જે લોકોને સંધિવાની પ્રોબ્લેમ હોય છે, અર્થરાઇટિસ, સાંધાના દુખાવા, સાંધામાં જકડન હોય તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળે છે. તમારી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે અને જે લોકોને વેઇટ લોસ કરવો છે, વજન ઘટાડવો છે તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ આપે છે. કેમ કે એક સંતરાનું સેવન કરવાથી તમારું પૂરું બોડી તો ક્લીન થાય છે પણ વધારાની ચરબી છે તે પણ શરીરમાં જમા નથી થવા દેતી અને તમારા શરીરમાં જે વધારાની ગંદકી જમા થાય છે, વધારાની ગટર જમા થાય છે તે પણ મળ દ્વારા સાફ થઈ જાય છે. તો દોસ્તો, જો તમે પણ આજથી જ એક સંતરાનું સેવન ચાલુ કરી દેશો તો પંદરથી વીસ દિવસની અંદર જ તમારા શરીરમાં એવા અદ્ભુત બદલાવ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર જરૂર કરજો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે, હાઈ પાવરના ઇન્જેક્શનો, દવાઓથી બચી શકે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તો આજથી જ સંતરાનું સેવન ચાલુ કરી દો.